આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં ઓફર સાથે બધી ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું, સારી કન્ડિશનવાળી અને નવી નવી. ચાલો બતાવું છું. હવે હવે જે જે ગાડીઓ છે ને આપણે અમદાવાદ બાજુની વધારે હોય છે, એ તો તમે જાણો જ છો. જે સારી સારી આઈ ટેન નિયોસ ને સ્વિફ્ટ ને ઘણી બધી એવી એવી ગાડી છે ને જે તમને પસંદ આવશે. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. જેને પણ લેવી હોય ઓફર સાથે કોન્ટેક્ટ કરજો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં સારામાં સારી આ ગાડી. પાંચ લાખ સાઠ હજાર તો ભાવ રાખેલો છે. બે હજાર વીસ એકવીસ મોડલ છે, બે હજાર વીસ એકવીસ અને અમદાવાદમાં પડી છે. વ્હાઇટ કલર, ફર્સ્ટ ઓનર અને હા, ત્રાણું હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ફૂલ ઇન્સ્યોરન્સ છે આમાં. આ ગાડી લેવા માટે મસ્ત રહેશે. હવે કંપની સીએનજી છે, ફિટિંગ સીએનજી છે, વ્હાઇટ કલર છે. લેવી હોય કોન્ટેક્ટ કરજો. અને પાંચ લાખ સાઠ હજાર રૂપિયા તો ભાવ રાખેલો છે, પણ વ્યાજબી થઈ જશે. ફિક્સ ભાવ નથી આ, એટલે તમે એમ ના સમજી લે કે આ ફિક્સ ભાવમાં જ આપી દેવાની છે. તમે આવશો તે વ્યાજબી ભાવ કરી દેવામાં આવશે. આ આઈ ટેન નિયોસ છે એ પણ તમને કહું છું. ગાડી તો જોવામાં સારી લાગે છે, મારા હિસાબે તમને પસંદ આવશે. એકસો ને દસ ટકા ગાડી પસંદ આવશે, કેમ કે ગાડીની ક્વોલિટી, કન્ડિશન અને ગાડીના બધી રીતે લુક ગાડી કમ્પ્લીટ છે અને ઘરની ગાડી છે, સાચવેલી ગાડી, ઘરની ગાડી હોય તો કોન્ટેક્ટ કરી દેજો. તમે મને વોટ્સઅપમાં નંબર આપી, વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનના નંબર આપેલો હોય છે, મારી ચેનલ છે ને તેના ડિસ્ક્રિપ્શનના નંબર આપેલો હોય છે, ત્યાંથી તમે મેસેજ કરશો મળી જવાની છે. બીજી બતાવું છું. હવે આ જુઓ તમે, ત્રણ લાખ એકસઠ હજાર રૂપિયા ખાલી ઓફર સાથે Hyundai i twenty Magna, model બે હજાર પંદર, ગાંધીનગરમાં પડી છે. ઇન્સ્યોરન્સ પતી ગયો છે, બે ઓનરવાળી ગાડી છે, મોડલ બે હજાર પંદરવાળી, પ્યોર પેટ્રોલની છે, ત્રણ લાખ એકસઠ હજારમાં વેચવાની છે. અને હા, મેગ્ના ગાડી છે, Hyundai i twenty Magna, good condition છે, સાચવેલી છે. અને હા, આ છે જય ભવાની મોટરવાળાની છે, જે વિજાપુરમાં આવી છે. અને કોન્ટેક્ટ કરજો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો. જો આના ફોટા જોવા હોય, આની બીજી ડિટેલ લેવી હોય ને, તો હું તમને વોટ્સઅપમાં મેસેજ કરજો, એટલે હું આની ડિટેલ ડિટેલ આપી દેવાનો છું. આ પણ સારી ગાડી છે. બીજી બતાવું છું સ્વિફ્ટ. આ બે હજાર ઓગણીસ મોડલ, ભાવ રાખેલો છે પાંચ લાખ નેવું હજાર રૂપિયા, petrol plus, only petrol, petrol plus નહીં. પછી બાવન હજાર કિલોમીટર ફરી ચૂકેલી, બે ચાવીવાળી અને મસ્ત કાર છે. લેવા માટે કોન્ટેક્ટ કરી શકો છો. અને અમદાવાદ જ જોવા મળવાની છે આ, આ કંઈ બીજે જોવા નથી મળવાની. હવે આના પછી બીજી બતાવું છું આ ગાડી. આ ગાડી જુઓ, હોન્ડા અમેઝી, ભાવ રાખેલો છે પાંચ લાખ પચાસ હજાર રૂપિયા, બે હજાર વીસ મોડલ. ઊંચા મોડલ છે એટલે ભાવ ઊંચા હોય છે. તમે એમ સમજી ના લેતા કે ભાવ વધારે હોય છે, પણ મોડલ ઊંચા હોય છે, ગાડી સાચવેલી હોય ને એટલે ભાવ એવા હોય, ગાડી પણ એવી હોય છે. તો પેટ્રોલવાળી છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે, આમ ટીલ થઈ ગયો છે ઇન્સ્યોરન્સ અને ફર્સ્ટ ઓનર છે. પંચાવન હજાર કિલોમીટર ફરી ચૂકેલી, અમદાવાદમાં પડી છે. ગાડી જોવામાં તમે જોઈ શકો છો કેવી લાગે છે. આના પછી છેલ્લી બતાવવા જઈ રહ્યો છું. એ છેલ્લી ગાડી લેવી હોય તો પણ કોન્ટેક્ટ કરજો. આ છેલ્લી ગાડી તમને લાવ્યો છું. આ ગાડી મારુતિ બ્રેઝા વીડીઆઈ બે હજાર વીસ મોડલ, આનો ભાવ રાખેલો છે સાત લાખ ત્રીસ હજાર રૂપિયા, પચાસ હજાર રાખીએ છીએ, પણ હું તમને સાત લાખ ત્રીસ હજાર કહું છું, ઓફર મેલું છું. પછી ડીઝલમાં છે, વ્હાઇટ કલર છે, ફર્સ્ટ ઓનર છે અને ચોર્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. અમદાવાદમાં પડી છે. મસ્ત ગાડી છે, જોવામાં સારી છે, લેવા માટે બેસ્ટ રહે છે. ભાવતાલનું ચિંતા ના કરતા, ભાવ તો તમે બેઠક કરશો ને એટલે ભાવ થઈ જવાનો છે. આ વીડિયો સારું લાગે લાઇક, શેર, સાથે સાથે સબસ્ક્રાઈબ કરજો. અને હા, બીજા ગાડીઓના જ વીડિયો આવે છે, ઘણા એવા વીડિયો આવે છે જે વસ્તુ ખરીદવા માટે બેસ્ટ હોય છે, જેમ કે electric car, electric bike, electric rickshaw, એવી એવી વસ્તુ આવી છે ને. તો લાઇક કરજો, શેર કરજો, સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે, મસ્ત મસ્ત વીડિયો આવે છે જોવા માટે. ત્યાં સુધી આવજો અને હા, જોતા રહેજો આવા નવા વીડિયો તમારા ફાયદા માટે છે. તો નવી કંઈ નવી વસ્તુ આવે ને તમારે ખરીદી લેવાની.